એ વીર વલ્લભ તન વિનવું અને શિરે શિરે નમું સરદાર, પણ આઝાદી આઝાદી આપી ગયો અરે રે એ તો કણબીનો કુમાર. વીર વલ્લભ તન વિનવું અને શિરે નમું સરદાર, પણ આઝાદી આપી ગયો એ તો કણબીનો કુમાર. સરદાર વલ્લભભાઈ પટેલની આજે 150મી જન્મ જયંતિ. 31 ઓક્ટોબર 1875ની સાલમાં આ મહાપુરુષે ધરતી ઉપર જન્મ લીધો. સાહેબ, ભારત દેશને આઝાદ કરવા માટે ઘણા ક્રાંતિકારીઓ, ઘણા વીર શહીદ થઈ ગયા, એમાં ઘણાએ મહેનત કરી. સરદાર વલ્લભભાઈ પટેલ હતા, મહાત્મા ગાંધી હતા, પંડિત નહેરુ હતા, તાત્યા ટોપે હતા, સરદાર ભગતસિંહ હતા, રાજ્યગુરુ હતા, સુખદેવ હતા. બધાએ બધાના રસ્તા અલગ હતા, પણ બધાની મંજિલ એક જ હતી કે આ ભારત દેશને આઝાદ કરવો. પણ બધાની વિશે મારે આજ લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈને શું કામ કહેવામાં આવશે એના વિશે આજ એના બચપણથી લઈ ને ક્યાં અભ્યાસ કર્યો એની વાતો મારે થોડીક આજે જન્મજયંતિ ઉપર કરવી છે, એટલે વીડિયો થોડોક લાંબો થાય પણ તમને ખૂબ મજા આવશે. કે સાહેબ, અંગ્રેજો આ દેશને આઝાદ કરીને તો જતા રહ્યા, પણ આઝાદી ભારતને મળ્યા પછી જે પાછળનો વહીવટ હતો ને એ બહુ અઘરો હતો. કારણ કે ઘણા એમ કહે કે આ હોત તો આ ન થાત, આ હોત, પણ મારે એમ કહેવું છે કે સરદાર વલ્લભભાઈ ન હોત ને તો આ ભારત દેશ જ ન હોત. કારણ કે અખંડ ભારતના શિલ્પી, 565 રજવાડાને એકત્રિત કરવા એ કોઈ નાની સૂની વાત નહોતી. એટલે એમ કહી શકાય કે સરદાર વલ્લભભાઈ આ કણબીનો, આ પટેલનો દીકરો ન હોત તો આજે અખંડ ભારત આપણે જોઈએ છીએ એ ન હોત. કારણ કે તમારે સુરત આવવું હોત, જુનાગઢ જવું હોત તો તમારે પાકિસ્તાનના વિઝા લેવા પડે. કારણ કે જુનાગઢ એ વખતે જે આપણા ત્રણ જે રાજ્યો આપણે આગળ વાત કરીશું એને, કારણ કે એ પાકિસ્તાનમાં જતું રહે. અને મારું વતન છે પાછું એ આ ગાધકડા એ જુનાગઢના અંડરમાં આવે. એટલે મારે તમને ખાસ વાત કરવી કે ભાઈ આપણે વતનમાં જવું હોત તો વિઝા લેવા પડે પાકિસ્તાન. એટલે આ પટેલના દીકરા એવું અદ્ભુત કામ કર્યું છે. એટલે મને કહેવાનું મન થાય કે વીર વલ્લભ તને વિનવું અને શિરે નમું સરદાર, અને આઝાદી આપી ગયો એ તો કણબીનો કુમાર છે. 565 રજવાડા એકત્રિત કરવાનું અઘરું કામ. અંગ્રેજોએ પાછું એવી શરત મૂકતા ગયા 565 રજવાડામાં કે તમારે ભારતમાં જોડવું હોય તો ભારતમાં જોડાઈ શકો અને પાકિસ્તાનમાં જોડવું હોય તો પાકિસ્તાનમાં જોડાઈ શકો અને સ્વતંત્ર દેશ રહેવું હોય તો સ્વતંત્ર પણ રહી શકો. કારણ કે ઇતિહાસમાં બધી વાત લખેલી છે. આ સરદાર વલ્લભભાઈ પટેલનું જીવન ચરિત્ર છે યશવંત દોશિયાના, આમાં બધા વિષય ઉપર એણે ખૂબ ઊંડાણપૂર્વક લખેલું છે. સરદાર વલ્લભભાઈ શું કામ કર્યા, રાજકોટની વિલક્ષણ લડત શું છે, આ ત્રણ રાજ્યનું વિલીકરણ શું છે, 565 રજવાડાને કેવી રીતે એડજસ્ટ કર્યા, એ બધું આમાં લખેલું છે. એટલે આ ઇતિહાસ કહે છે, હું નથી કહેતો. એટલે સરદાર વલ્લભભાઈની વાતું 1875ની 31મી ઓક્ટોબરે આ મહાપુરુષે ધરતી ઉપર જન્મ લીધો. અને આ મહાપુરુષ જ્યારે આ ધરતી ઉપરથી વિદાય લીધી ને ત્યારે એના ખાતામાં, એના બેંક ખાતામાં ખાલી 250 રૂપિયા હતા. આ મહાપુરુષે રૂપિયા માટે કોઈ મહેનત નથી કરી. આખા ભારતમાં એના નામે ક્યાંય મિલકત નહોતી. એટલે કહેવાનું મન થાય કે વીર વલ્લભ તન વિનવું અને શિરે નમું સરદાર, પણ આઝાદી આપી ગયો તો કણબીનો કુમાર છે. 565 રજવાડા એકત્રિત કરવામાં સરદાર વલ્લભભાઈએ બધા રજવાડાને પત્ર લખીને જાણ કરી કે 15મી ઓગસ્ટ 1947 આપણે દેશને આઝાદી મળે છે, તો રજવાડાએ ભારતમાં વિલીનીકરણનું સ્ટેટમેન્ટમાં જે આવે ઓકે કરવાનું એ આપી દેવું 14મી ઓગસ્ટ સુધી. એમાં બધા રજવાડાએ આપ્યું, એમાં 3 રજવાડા બાકી હતા: જુનાગઢ, હૈદરાબાદ અને કાશ્મીર. જુનાગઢના રાજા છેલ્લા મોહમ્મદ ખા બાબી અને કાશ્મીરના રાજા હરિસિંહ અને હૈદરાબાદના રાજા, 3 રાજ્ય અલગ હતા, બાકી બધાએ સહમતિ આપી દીધી 14મી ઓગસ્ટ સુધી. એટલે કહેવું પડે જુનાગઢના રાજા મોહમ્મદ ખા બાબી એ એવો હરામી રાજા હતો. હું તો હરામી જ કહીશ મોહમ્મદ ખા બાબી, કારણ કે આમાં બધું લખેલું છે કે મોહમ્મદ ખા બાબી જ્યારે રાજ કરતો ત્યારે એને સાવ અલગ વિચિત્ર પ્રકારનો માણસ હતો કે એણે એક વખત તો કૂતરા અને કૂતરીના લગ્ન કરાવ્યા, આખા રાજ્યમાં રજા રાખી અને આ વરઘોડો કાઢ્યો આખા જુનાગઢમાં. આ બધું ઇતિહાસના પાને લખેલું છે. એટલે સાવ વિચિત્ર માણસ હતો. એટલે મોહમ્મદ ખા બાબીને વલ્લભભાઈએ લાલ આંખ બતાવી અને મોહમ્મદ ખા બાબી જુનાગઢ છોડીને અને જાતો રહ્યો અને એના દીવાનને સત્તા હોપતો ગયો શાહનવાઝ ભૂટો. શાહનવાઝ ભૂટોને દીવાન પદ હોપ્યું અને શાહનવાઝ ભૂટો એટલે મોહમ્મદ અલી ઝીણાનો ખાસ માણસ. એને પાકિસ્તાનમાં જોડાવાનું સ્ટેટમેન્ટ આપી દીધું, એના કાગળિયા કમ્પ્લીટ થઈ ગયા અને ઝીણાએ એને સ્વીકારી પણ લીધું કે જુનાગઢ પાકિસ્તાનમાં જોડાય છે. આ વાત આખા ગુજરાતમાં જાહેર થઈ અને વલ્લભભાઈને કાને ગઈ અને વલ્લભભાઈએ એનું ઉપર સ્ટેન્ડ લેવાનું ચાલુ કર્યું. લોકમત લીધો જુનાગઢમાં, બહુ લાંબો ઇતિહાસ છે. અને છેલ્લે લશ્કર પણ મોકલ્યું જુનાગઢને ફરતા. એટલે છેલ્લે શાહનવાઝ ભૂટો એ પણ ભાગી ગયો અને જુનાગઢને ભારતમાં ભેળવ્યું. એટલે આપણે આજે વિઝા નથી લેવા પડતા. અને હૈદરાબાદ, પછી હૈદરાબાદનો વારો હતો. હૈદરાબાદનો નવાબ એ પણ મોહમ્મદ ઝીણાની હારે સંપર્કમાં હતો. અને હૈદરાબાદની અંદર એક રઝાકરા નામનું સંગઠન બનાવ્યું હતું. રઝાકરા મુસ્લિમે રઝાકરા નામનું સંગઠન બનાવ્યું અને ખૂબ અત્યાચાર ગુજાર્યો અને એવી પણ ચેતવણી આપી કે ભાઈ હૈદરાબાદમાં જો કાંઈ થશે, કોઈ સૈનિક કે કોઈ લશ્કર મોકલશું તો લોહી રેડાય. પણ આ તો સરદાર વલ્લભભાઈ સિંહનું કાળજું, થોડા પાછા વળે. અને હૈદરાબાદના રઝાકરા સંગઠનને માત આપવા માટે સરદાર વલ્લભભાઈ સૈન્ય મોકલ્યું. 4 જ દિવસની અંદર હૈદરાબાદનો રાજા નમી ગયો અને એને પણ ભારતમાં ભળવું પડ્યું. અને છેલ્લે હરિસિંહે જે ભારત કે પાકિસ્તાનમાં ભળવાની મંજૂરી એને સ્વતંત્ર રહેવું હતું. એટલે હરિસિંહ છેલ્લે કાશ્મીર ઉપર પાકિસ્તાને હુમલો કર્યો અને હરિસિંહ ભારતની મદદ માગવા માટે આવ્યા કે તમે સૈન્ય મોકલો. અને તે ચોખ્ખા શબ્દમાં કહેવાવાળા સરદાર વલ્લભભાઈ પટેલ, એણે હરિસિંહને કહી દીધું, તમે ભારતમાં જોડાવાના જોડાણ ખાતું પર પહેલાં સહી કરો તો હું સૈન્ય મોકલું, નકર નહીં. અને હરિસિંહે રાતોરાત એ ભારતમાં જોડાવાની સહીની ખાતું પર સહી કરી અને કાશ્મીર ભારતનો ભાગ બન્યું. અને છેલ્લે જે પીઓકે છે ત્યાં લગી પાકિસ્તાનનું સૈન્ય પહોંચી ગયું હતું અને અહીંથી આપણું સૈન્ય રવાના કર્યું અને ત્યાંથી ખદેડ્યું. અને છેલ્લે યુનોમાં સરદાર વલ્લભભાઈ બીમારીને લીધે બહાર હતા અને આ મુદ્દો પંડિત જવાહરલાલ નહેરુ યુનોમાં લઈ ગયા. નકર સરદાર વલ્લભભાઈ પટેલ જો એ બીમારી ન હોત અને એના હાથમાં આપ્યો હોત તો અત્યારે આ પીઓકેનો મુદ્દો જ ન હોત. એટલે આવા તો ઘણા બધા કામ કર્યા સરદાર વલ્લભભાઈ પટેલે. અને એના બાળપણનો એક કિસ્સો પણ તમને સાંભળો. એ રમૂજી સ્વભાવ પણ એવો હતો, સેન્સ ઓફ હ્યુમર પણ એવું હતું સરદાર વલ્લભભાઈ પટેલનું. સરદાર વલ્લભભાઈ પટેલ બારડોલીની અંદર ગાંધીજી ને બધા બેઠા હતા ત્યારે બહારથી વિદેશથી મહેમાનો આવવાના હતા, ભારતથી બહારથી બધાય, અને સંમેલન હતું. એમાં એ બધા લોકો ગાંધીજી કીધું કે બધા ગાયનું દૂધ પીવે છે. વલ્લભભાઈ કીધું કે ગાયું તો છે નહીં, તો શું કરશું ગાંધીજી કે. એટલે વલ્લભભાઈ કીધું કે આપણે જે ગાયું છે એને આપણે કાળો કલર મારી દઈએ તો ભેંસ્યું છે ને ધોળો કલર મારી દઈએ તો ગાયું ન થઈ જાય. એટલે આવું રમૂજી સ્વભાવના હતા. પણ ગાંધીજીને ઘણા લોકો પત્ર લખતા. એમ ગાંધીજી ઉપર એક જણાનો પત્ર આવ્યો, એનો પત્રનો જવાબ પાછા ગાંધીજી પાસે ટાઈમ નહોતો વલ્લભભાઈ આપે. એટલે આ તો રમૂજીના કિસ્સા તમને સમજાવું છું કે ગાંધીજીને એક જણાએ પત્ર લખ્યો કે મારી પત્ની 10 વર્ષ મારા લગ્ન જીવન થયા, મારી પત્ની હવે મને ગમતી નથી, તો મારે શું કરવું જોઈએ? તો વલ્લભભાઈના હાથમાં એ પત્ર આવ્યો. એટલે વલ્લભભાઈએ જવાબ આપ્યો કે તને જો 10 વર્ષ પછી તારી પત્ની ન ગમતી હોય તો તારે તારે આંખું ફોડી નાખવી જોઈએ. એટલે વલ્લભભાઈ સામો જેવો પ્રશ્ન એવો જવાબ આપવા માટે જાણીતા હતા. એટલે કહેવાનું મન થાય કે વીર વલ્લભ તન વિનવું અને શિરે નમું સરદાર, અને આઝાદી આપી ગયો આ કણબીનો કુમાર. એટલે આજે 150મી જન્મ જયંતિ ઉપર વલ્લભભાઈ પટેલને સત સત નમન. આવા લોખંડી પુરુષ આ ધરતી ઉપર નથી જન્મ્યા કે કદાચ આવનારા હજારો વર્ષો સુધી નહીં જન્મે. અને એથી આગળ કહેવું હોય તો કરમસંદના પાદરમાંથી ખાનદાની ખુમારી અને ખમીરાતથી ભરેલો ઝળહળતો તારલો એટલે સરદાર પટેલ.